મિત્રો, આજે તમને ભાવનગર શહેરની મધ્યમાં આવેલા એક એવા વિસ્તારની મુલાકાત કરાવવા જઈ રહ્યો છું જે કુદરતી સૌંદર્ય અને પ્રાકૃતિક પરિવેશથી ભરપૂર છે. તો આ છે વિક્ટોરીયા પાર્ક, જેને સરકારે રિઝર્વ ફોરેસ્ટ એટલે કે આરક્ષિત વન વિસ્તાર જાહેર કરેલું છે. આ વન વિસ્તાર આશરે બસો બે હેક્ટર જેટલા વિસ્તારમાં ફેલાયેલો છે. ઘણા લોકોને એમ થશે કે આનું નામ વિક્ટોરીયા પાર્ક કેમ છે, તો એની પાછળનું કારણ પણ છે કે આ પાર્કની સ્થાપના ચોવીસ મે અઢારસો ઇઠ્યાસીમાં કરવામાં આવેલી. તે સમયે ગુજરાતમાં ઇંગ્લેન્ડના રાણી એલેક્ઝેન્ડ્રિયા વિક્ટોરિયાનું શાસન હતું અને આ સમયે ભાવનગરમાં ભાવનગરના મહારાજા તખ્તસિંહજીનું શાસન હતું. તેથી તે સમયના ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ ચોવીસ મેના રોજ વિક્ટોરિયાનો જન્મદિવસ હોવાથી ચોવીસ મે અઢારસો ઇઠ્યાસીના રોજ આ વન વિસ્તાર એટલે કે વિક્ટોરીયા પાર્કની સ્થાપના કરી. આ પાર્કની અંદર તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ તળાવ છે. આ તળાવનું નામ કૃષ્ણકુંજ છે. એ તળાવ છે એ ખૂબ મોટું છે અને આ તળાવની અંદર વચ્ચે ટાપુ પણ આવેલા છે અને આ ટાપુઓ પર બગલા, ચમચા અને જળકાગડા જેવા પક્ષીઓ જોવા મળે છે. આ તમે જોઈ રહ્યા છો એ બર્ડ વોચિંગ ટાવર છે. અહીંથી તમે જુદા જુદા પક્ષીઓને નિહાળી શકો છો અને વિક્ટોરીયા પાર્કને પણ જોઈ શકો છો. આ અંદર વિક્ટોરીયા પાર્કની અંદર જુદી જુદી વનસ્પતિઓ છે, ત્યાં જવાનો આ રીતે જઈ શકાય છે. રસ્તો ખૂબ કાંટાળો અથવા તો વનસ્પતિઓ અને ઝાડી ઝાંખરીવાળો, વૃક્ષોવાળો છે. પાર્કની અંદર બેસવા માટેની જુદી જુદી જગ્યાએ બાકડાઓ રાખેલા છે, તમે બેસી શકો છો. અહીંથી તમે કન્ઝર્વેશન પોઈન્ટ તરફ જઈ શકો છો, જે એક પાર્કની અંદર ખૂબ મોટી ટેકરી છે, ખૂબ ઊંચાઈ પર આવેલી ટેકરી છે અને અહીંયા આગળથી આ સુંદર નજારો જોઈ શકાય છે પાર્કનો. આ કૃષ્ણકુંજ તળાવની પશ્ચિમ દિશામાં આ બકી હિલ નામની આ ટેકરી આવેલી છે, જેના ઉપરથી આખા વિક્ટોરીયા પાર્ક, કૃષ્ણકુંજ તળાવ અને ગૌરીશંકર તળાવનું પણ અવલોકન કરી શકાય છે. દેશ આઝાદ થયા બાદ આ પાર્કની જગ્યા વન વિભાગ હસ્તક સોંપવામાં આવી છે. રાજ્ય પ્રકૃતિનું સાનિધ્ય માણી શકે. પાંચ હેક્ટર વિસ્તારમાં નર્સરી પણ આવેલી છે. અહીંયા સંશોધનો પણ થાય છે. વિક્ટોરીયા પાર્કની જમીનની ફળદ્રુપતા જોતા અહીંયા આગળ નાના ઝાડી ઝાંખરીવાળા કાંટાળા વૃક્ષો વધારે પ્રમાણમાં જોવા મળે છે. આ પાર્કમાં લગભગ સિત્તેર એક પ્રકારના વૃક્ષો છે, જેમાં આંબો, કરંજ, ખીજડો, ગરમાળો, જાંબુડો, લીમડો, બદામ, ગાંડો બાવળ, દેશી બાવળ, બોરડી, બોરસલી, મહુડો, લીમડો, સરગવો વગેરે અનેક પ્રકારના વૃક્ષો આ પાર્કની અંદર તમે જોઈ શકો છો. આ ઉપરાંત અનેક ઔષધીય વનસ્પતિઓ પણ અહીંયા આ પાર્કની અંદર થાય છે, જેમાં તુલસી, કુંવરપાઠું, અરડુસો, ગળો, અર્જુન જેવી અનેક પ્રકારની હર્બલ અને અત્યંત ઉપયોગી એવી વનસ્પતિઓ અહીંયા જોવા મળે છે.
બકી હિલ પરના આ ટાવર પરથી આખા વિક્ટોરિયા પાર્કનો તેમજ બોર તળાવનો સુંદર નજારો માણી શકાય છે. પ્રકૃતિથી ખૂબ જ આચ્છાદિત એવું આ પાર્ક એ આપણે નિહાળી શકીએ છીએ. આ પાર્કમાં અનેક પ્રકારના પક્ષીઓ તેમજ ખૂબ જ મોટા પ્રમાણમાં જીવજંતુઓ જોવા મળે છે. એકસો ને લગભગ સિત્તેર પ્રકારના વૃક્ષોની અહીંયા નોંધ થઈ ગયેલી છે. એ ઉપરાંત અહીંયા સરીસૃપ એવા ઝેરી અને બિનઝેરી સાપ છે, નીલગાય, જરખ, શિયાળ વગેરે આપણને જોવા મળે છે. પક્ષીઓની પણ વિપુલ સૃષ્ટિ અહીંયા જોવા મળે છે. આ પાર્કની અંદર બુલબુલ, ગ્રીન ઈબર્ડ્સ, રોબિન્સ, મોર, સનબર્ડ્સ વગેરે પક્ષીઓ આપણને જોવા મળે છે. આ ઉપરાંત ચમચા, કાગડા અને બગલા તો ખૂબ પ્રમાણમાં મળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાના બતક એ આ તળાવની અંદર, એટલે કે કૃષ્ણકુંજ તળાવની અંદર એ પોતે હરીફરી રહ્યા છે. ખાસ કરીને ભાવનગર શહેરના શહેરીજનોને સ્વચ્છ ઓક્સિજન મળે એ માટે થઈને ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ આ પાર્કની સ્થાપના કરેલી છે. અફાટ કુદરતી સૌંદર્ય અને ભૌગોલિક વિશેષતાની દ્રષ્ટિએ વિક્ટોરિયા પાર્ક બેજોડ છે. ભાવનગર વિક્ટોરિયા પાર્કની જમીન છે એ પથરાળવાળી અને મુરમુરવાળી છે, જે ગોરડ, ઇંગોરિયો, દેશી બાબલ વગેરે ત્યાં આગળ જોવા મળે છે. આ ઉપરાંત વીકડો, અરડુસો, લીમડો, એ ઉપરાંત ઔષધીય વનસ્પતિઓ પણ અહીંયા મળે છે. ગોરડ બાવળમાંથી મળતો ગુંદર એ ખૂબ ઉપયોગી છે. આ જુદા જુદા પ્રકારની નાના નાના પાંદડાવાળી, મોટા પાંદડાવાળી આપણને વનસ્પતિઓ જોવા મળે છે. એટલે કે પાર્કમાં અલગ અલગ પ્રકારની જમીન હોવાથી અલગ અલગ પ્રકારના વૃક્ષો અહીંયા આપણને જોવા મળે છે. ભાવનગર શહેરની મધ્યમાં આવેલા આ પાર્કમાં સૌથી વધારે વૃક્ષો નોંધવામાં આવેલા છે. એમ કહેવાય છે કે વનસ્પતિ શાસ્ત્રીઓએ કુલ મળીને ચારસો બાવીસ જાતની વનસ્પતિઓની નોંધ કરેલી છે. એટલા પ્રકારની વનસ્પતિ અહીંયા જોવા મળે છે. ભાવનગર શહેરની મધ્યમાં આવેલા બસો બે હેક્ટર જમીનમાં પથરાયેલા આ પાર્કની એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવી ખરી. તો ફરી મળીએ, આવજો.